ગુરુકુળ પરંપરાને સજીવન કરવા અને ટકાવી રાખવાના આશયથી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થા પ્રેરિત છોતેર વર્ષ કન્યા ગુરુકુળનો નવો આયામ રચાયો છે. દીકરીઓના ઉત્થાન માટેના નવા પ્રકલ્પના પ્રારંભથી ભાવિ માતાઓથી સંસ્કારવાન રાષ્ટ્રભક્તો તૈયાર થશે એવી ભાવનાથી આગામી તેર જાન્યુઆરી શનિવારે રાજકોટ મોરબી રોડ ઉપર કાગદડી પાસે સ્વામિનારાયણ કન્યા ગુરુસ્કુલ શિલા સ્થાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સાંજે ચારથી સાત કલાક દરમિયાન યોજાવાનો છે. આ તકે રાજ્યપાલ દેવવ્રત દેવકૃષ્ણદાસજી સ્વામી સહિત કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ ઉપસ્થિત રહેશે. આ અંગે વધુ વિગત સ્વામિનારાયણ કન્યા ગુરુકુલ ફાઉન્ડેશનના આગેવાનોએ Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
અબતકના દર્શક મિત્રોને જણાવીએ તો રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુલ ટેબર રોડ ઉપર છે, એ પંચોતેર વર્ષથી એ બાળકોને તો ભણાવે છે, પણ હવે તાતી જરૂરિયાત વધારે દીકરીઓને ભણાવવાની એના સંસ્કાર જાળવવાની માણસને છે અને એને માટે એ નવો આયામ એ સ્વામિનારાયણ સંપ્રદાયની રીતે ગણીએ તો ભલે અને રાજકોટ ગુરુકુલ દ્વારા એ પહેલું વહેલું કન્યા ગુરુકુલ થઈ રહ્યું છે. અને એ છે મોરબી રતનપર રોડ ઉપર, રતનપરથી આગળ કાગદડી ગામ છે અને ત્યાં અઢાર વીઘા જમીન એ ગુરુકુલના વિદ્યાર્થી છે, મારી બાજુમાં બેઠા વસંતભાઈ લિંબાચિયા, એમના દીકરા છે મોહિતભાઈ, એને સંકલ્પ થયો કે આપણે કંઈક આવું કરીએ. એમના દાદીમાને વાત કરી તો દાદીમાની ઉંમર હતી એકસો અગિયાર વર્ષની, એટલે દીકરા કરતા સારો સંકલ્પ કર્યો અને એ પાકો પારે પડી ગયો અને એ દાદીમાએ સંકલ્પ કરાવ્યો અને લગભગ વીસ કરોડની જગ્યા એ એમણે ભૂમિ દાન છે એ આપ્યું. અને ત્યાં આવતી તેર તારીખ ને શનિવારના સાંજે ચારથી સાત દરમિયાન એ શિલા સમારોહ છે, શિલા સ્થાપન સમારોહ. રાજ્યપાલ શ્રી પણ પધારશે અને અમારા ગુરુવર્ય શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામી, મહાન સ્વામી શ્રી દેવપ્રસાદદાસજી સ્વામી અને એ બીજા સાત હજાર જેટલા એ હરિભક્તો દેશ વિદેશના એ બધા ઉપસ્થિત રહેશે. અને એમાં અબતકના દર્શક મિત્રોને પણ આવવા માટે અમે આમંત્રણ પાઠવીએ છીએ.
કેટલી દીકરીઓ, શું સુવિધાઓ?
એમાં વીસ ચાલીસ હજાર વાર જગ્યા છે, ત્રણ લાખ ને એકવીસ હજાર ફૂટનું એ બાંધકામ થશે અને એ પણ એક સાથે જ બાંધકામ થઈ જશે. અને આવતા વર્ષ કહેતા બે હજાર પચીસમાં જૂન મહિનાથી એ ધોરણ છ થી માંડીને બાર ધોરણ સુધીના એ દીકરીઓ છે એમાં અભ્યાસ કરી શકશે. ટોટલી બારસો કન્યાઓ એમાં રહી શકશે અને એનું સંચાલન બધું પણ મહિલાઓ જ કરશે. પછી ધાર્મિક સંસ્કારોનું હોય તો એ સાધ્વી માતાજીઓ છે તો એ કરશે અને બાકીનું જે એજ્યુકેશન સ્ટાફ છે એ પણ મહિલાઓ જ હશે.
અને એ મહિલાઓની ઉપર ગ્રહસ્થના મહિલાઓ હશે, ગ્રહસ્થના મહિલાઓ ઉપર પાછા ગ્રહસ્થ ભક્તો હશે અને એની ઉપર સંતોની દેખરેખ કરશે. ડાયરેક્ટલી સંતોની દેખરેખ નહીં હોય. પછી કન્યા કેળવણી એક વસ્તુ એ છે કે આજે ભારતને જો સારા રાષ્ટ્રીય નાગરિકો જોતા હોય તો એ નાગરિકો છે એને સંસ્કાર માતા અપાવી શકે છે પહેલે નંબરે, બીજે નંબરે શિક્ષક અપાવી શકે અને ત્રીજે નંબરે ગુરુ અપાવી શકતા હોય છે. એટલે પહેલે નંબરથી જો એટલા સંસ્કાર માતાને એ ભારતીય સંસ્કૃતિના, હિન્દુત્વના અને રાષ્ટ્રભક્તિના મળ્યા હશે તો એ માતા જ આપી શકશે અને એ કન્યાઓ દ્વારા સક્સેસ જઈ શકાશે.